તો મિત્રો આપણે આગળ જોતા જઈએ, હવે આપણે આગળ કાંઈક કસલો બસલો મળી જાય તો. મિત્રો અહીંયા જુઓ, અહીંયા જુઓ મિત્રો, કવડો કવડો મોટો કેકડો છે જુઓ. ઓય બાપ રે બાપ, ઘડીક ખમો તમને ઓછો કરીને બતાવો. જુઓ મિત્રો, આ મોટા મોટો કેકડો, આનું ધ્યાન રાખવું પડે મિત્રો. આનું કરડી જો હોય ને તો આપણા લોહી કઢવી નાખે. તો આ નીકળવાની તૈયારીમાં જ હતો, પણ આનો લીંગો હલવાઈ જતો ને એની કારણે નીકળી નહીં ગયો. જુઓ એકદમ બહાર પડ્યો. અને પેલા નાખી દઈએ આપણે આમાં ઠેલીમાં. હવે આને લીંગા કાઢી લઈએ. મિત્રો આપણે હવે આગળ થોડાક ઝાડ જોતા જોતા જઈએ, આમાં કદાચ કાંઈ એવું આપણે મળી જાય તો. મિત્રો અહીંયા આવો, અહીંયા આવો મિત્રો, અહીંયા આવો. આ જુઓ કેવો કેકડો પડ્યો છે. તો આનો કાઢી લઉં, આનું ધ્યાન રાખવું પડે મિત્રો. આ પાછો કરડી ગયો હોય ને તો કોઈ રીતે મેલે જ નહીં, એટલે હું આને આરામથી કાઢી એના લીંગા તોડવા પડે. જો આ હવે આપણે લીંગા કાઢી લઈએ. જુઓ મિત્રો કેકડો, ચાલો તો આપણે પાછો થેલીમાં નાખી દઈએ.